તમામ મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશની. મિત્રો, જો શિયાળાની અંદર દેખો શરદી થઈ જાય અને ઉધરસ ઉધરસ શરદી થઈ જાય તો મીઠુંમાં નાખવાનું અને બાજરીનો લોટ અને બાજરીનો લોટ નાખી અને મસ્ત એનો કઢો બનાવવાનો. દેખો, માં થોડી હળદર નાખવાની અને મસ્ત આનો કઢો બનાવવાનો. કઢો બનાવી અને સવાર સવારમાં ઉઠતો પીવાનો. સવાર સવારમાં ઉઠીને પીવાથી શરદી, ખોંસી, તાવ બધું મટી જાય. તો તમામ મિત્રોને જય માતાજી. તમારે તો કઢો પીવો હોય તો આવજો રા, કેમ કે શિયાળા માટે આ સ્પેશિયલ છે અને ખોંસી મટી જાય, શરદી મટી જાય, તાવ, ઉધરસ, કફથી આવે તો કફે મટી જાય હો. જય દ્વારકાધીશની.